મહાનગરપાલિકાના ફાયર વિભાગે નિર્મળનગર માધવ રતનમાં સીલ મારવાની કાર્યવાહી અને ડાયમંડ એસોસિએશનના પ્રમુખ સહિત અન્ય શખ્સો સામે નોંધાવેલી ફરિયાદને પગલે એક રેલી યોજીને કલેકટર, કમિશનર અને ડીવાયએસપીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ડાયમંડ એસોસિએશન અંતર્ગત હીરાના વેપારીઓ રેલીમાં જોડાયા હતા અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને માંગ કરી હતી કે ફરજ રૂકાવટ ફરિયાદ ખોટી રીતે નોંધાવવામાં આવી છે અને તેમને રાજકીય દબાણ અંતર્ગત પરેશાન કરવામાં આવી રહ્યા છે, જેનો સત્વરે નિકાલ લાવવો જોઈએ. ત્યારબાદ કમિશનરને અને ડીવાયએસપીને પણ રજૂઆત કરી હતી. જો કે મોડેથી મળતા સમાચાર મુજબ તમામ લોકો નિલમબાગ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા.
કુંદનલાલે ફોટો પાડી નાખ્યો.
કરતા બી કમિશનરે બોલાવીને કર્યા.
પણ મારા સાહેબ, જે બે વ્યક્તિ ભાવનગરમાં હાજર નથી, આપ ચેક કરાવી શકો, અમારી પાસે ત્રણસો સીસીટીવી કેમેરા છે.
સાહેબ, એની ખોટી ફરિયાદ કરી.
બે વ્યક્તિ હાજર નથી, એક બુધેલવાડીએ છે.
અને તમારો ઉલ્લેખ કરે તો અમે પાસે ગયા હતા તો ફરિયાદ કરી, એમાં અમારે લખવું પડે.
કોણે?
એમ તમારી પાસે આવ્યા હતા પછી પણ ફરિયાદ કરી છે તો અમારે એમ લખવું પડે, એટલે પછી એમ
હા હા
સાહેબ, ફરિયાદ બપોરે દોઢ કે બે વાગે જે થયેલી છે, અહીંયા આપણે પાંચ વાગે તો આપણે જાડેજા સાહેબને એવું કીધું કે ભાઈ
હા એટલે કીધું જ ને મેં. હું હજી બી હજી બી હું એ જ કહું છું, હજી બી હું એ જ કહું છું.
સાહેબ
મેં પહેલાં જાડેજાને બી એ જ કીધું કે જો ફરિયાદ થઈ ગઈ હોય તો પરત ખેંચો કાર્યવાહી.
સાહેબ આપે જે જાડેજા સૂચના આપી ત્યારે તમે અમને એવું કીધેલું, અહીંયા સ્પષ્ટ એવી ચર્ચા થયેલી કે એફઆઈઆર વાળી મેટર આપણે કરવાની નથી.
હમ
અચ્છા, અમને મીડિયાવાળાએ સાંજે ઘનશ્યામભાઈને સાડા સાત પોણા આઠે મેસેજ આપ્યો કે ભાઈ તમારા વિરુદ્ધ એફઆઈઆર છે, એટલે અમે તો અમે ઝસકી ગયા કે અમારા વિરુદ્ધ કેમ, તમારે
બરાબર છે.
એટલે અમારે.
આ ખુલ્લી ચર્ચા થાય છે.
દેખાય અંદર, બરાબર છે. ઓનલાઈન એન્ટર કરે એટલે ટાઈમ દેખાય. આ ફરિયાદ લખાવવાની કામગીરી પરમ દિવસે રાત્રે થયેલી હતી, જ્યારે તમે લોકો ખાલી કરતા નહોતા. એંસી નેવું લોકો અંદર, મારી પર ફોન હતો કે લોકો ખાલી કરવાનું ના પાડે છે, તમારે જે થાય એ કરી લો એવું કહે છે.
સાહેબ, બધા સીસીટીવી કેમેરા છે, આપને અમે રિક્વેસ્ટ કરી છે મીડિયા સામે, આપ તમે બધા સીસીટીવી કેમેરા ચેક કરી લો.
હા, મીડિયા સામે નહીં, મીડિયા નહીં. જુઓ, એક વાત સમજી લો.
રાખો તો હાથ બધા.
આ કેમ ઊંધો આવ્યો?
સારું, ચાલો, એસપી સાહેબને મોકલી દઈશું. બરાબર છે.
ભાવનગરમાં હાજર નહોતા અને છતાં જે તે અધિકારીએ ખોટા નામ લખ્યા છે. સ્થળ ઉપર આવીને હજાર હજાર રૂપિયા માંગ્યા ઓફિસવાળા પાસે સીલ નહીં મારવાના, અને ન દીધા એટલે આ બધું કર્યું છે. એટલે સાચી તપાસ થાય અને જે તે અધિકારી આવું કરે એને એની સજા મળે એવી
ત્યારે ચોટવું પડે.
ઘનશ્યામભાઈ, ઘનશ્યામ.
કમિશનર સાહેબે એવું કીધું સાહેબ કે
પછી સાહેબ, આ ચાર માથે એફઆરઆઈ થઈ છે, એ ડાયમંડ એસોસિએશનના મેમ્બર છે, માધવરત્ન કમિટી મેમ્બર નથી. એટલે અમને એવું લાગે છે.
હવે આ જે પ્રશ્ન સાહેબ હતો એ માધવરત્ન કમિટીનો હતો, કારોબારીનો હતો અને બિલ્ડિંગનો હતો. ડાયમંડ એસોસિએશન આખી અલગ વસ્તુ છે.
કે પણ જે અમારા ખોટા નામ લખાવ્યા છે એ કોણે લખાવ્યા એ અમને કયો, એટલે બધું કોના કહેવાથી લખાવ્યા?
કોના કહેવાથી લખાવ્યા એમ? એક નામ આપો ને એવું.
જે વેપારી વર્ગ છે, સારો માણસ છે, એના ખોટા નામ શું કામ લખાવ્યા? તો એ જે તે અધિકારી હતા એને ના પાડી કે ભાઈ એ હું તમને, મને એમના લોકલ પબ્લિકે કીધું, મેં લખીને આપ્યું. એ સાહેબ, અને સાડા આઠ સુધીમાં સીલની પ્રોસેસ પૂરી થઈ હતી. માધવરત્નની જે કોઈ બિલ્ડિંગની કમિટી હોય એની સાથે વાટાઘાટો થઈ કે આવતીકાલે તમે અમને બોન્ડ આપી દો અને અમે તમને સીલ ખોલી દઈશું. બોન્ડ દેવા તૈયાર થઈ ગયા, બધી વાત ન્યુટ્રલ પતી ગઈ. હવે એ અરસામાં સાડા આઠ આસપાસ જે અધિકારીઓ આખા બિલ્ડિંગમાં ઉપરથી નીચે ઓફિસ બંધ કરાવવા નીકળ્યા અને ઓફિસમાં જઈને એવું કીધું કે ભાઈ જો તમારે સીલ ન મારવા દેવું હોય તમને હજાર રૂપિયા આપો એટલે અમે સીલ નહીં મારીએ.
અને દર વર્ષે આપણે એમને લગભગ એક એક નોટિસ આપીને કુલ ચાર નોટિસો એમને આપણે ફાયર સેફ્ટી માટે આપેલી છે. તાજેતરમાં જ ભાવનગરમાં પીરછલ્લામાં એક રબરના કોઈ ગોડાઉનમાં ભયંકર આગ લાગેલી હતી ને એમાંથી આપણે એક માણસને સદનસીબે જીવતો બહાર કાઢી શક્યા. એટલે આવી જે બિલ્ડિંગો હોય જેની પાસે ફાયર સેફ્ટી ના હોય, તો જે નોર્મ્સ છે નેશનલ બિલ્ડિંગ કોડના અને ફાયર સેફ્ટી એક્ટના, એ નોર્મ્સ પ્રમાણે જે જે બિલ્ડિંગોમાં ફાયર સેફ્ટી લગાવવા પાત્ર હોય છે એ લગાવવા માટે આપણે એક આ પ્રયત્નો આદર્યા હતા. અને જ્યાં નોટિસો આપવાની બાકી નોટિસો આપવાનું કામ હતું, ત્યાં આપણે લગભગ અત્યારે બસો એંસી ઉપરાંત બિલ્ડિંગોને નોટિસો આપી છે કે ભાઈ, તમે ફાયર સેફ્ટી લગાવો.
આ બિલ્ડિંગ દ્વારા આ ફાયર સેફ્ટી નોટિસો લગાવવા આપવા છતાં પણ ફાયર સેફ્ટી ઉપલબ્ધ કરવામાં આવતી ન હતી, માટે એને સીલ કરવા માટે આપણે કાર્યવાહી કરેલી હતી. અને આ એક મોટું કોમ્પ્લેક્સ છે એટલે સ્વાભાવિક છે કે ત્યાં દુકાનોની સંખ્યા અને ત્યાં રહેલ નાગરિકોની સંખ્યા મોટા પ્રમાણમાં હોય, એટલે સાંજે સાત વાગે સીલ કરવા ગયા હતા, પરંતુ કોઈના કોઈ કારણોસર સીલની કાર્યવાહી જે છે સવારે દસ રાત્રે દસ વાગે લોકો ચાલુ કરી શક્યા હતા. અને જે એન્ટ્રીઝ હતી એ તમામ એન્ટ્રીઝને સીલ કરેલી હતી. ફક્ત ડાયમંડ માર્કેટ હોવાથી એમનું જે સેફ વોલ્ટ હોય એ સેફ વોલ્ટમાં એન્ટ્રી થઈ શકે એમ નહીં અને એમનું કોઈ પણ કિંમતી સામાન લઈ શકે એટલા પૂરતો એમનો એક પાછલો ગેટ છે જે સેફ વોલ્ટમાં જતો હતો એ ખુલ્લો રાખવામાં આવેલો હતો. અને આ જે છે ત્યારબાદ એ જે સીલ કરવાની કાર્યવાહીમાં રૂકાવટ થઈ એ અંતર્ગત આપણે એમની સામે પોલીસ ફરિયાદ, જે પણ રૂકાવટ કરતા હોય તે પોલીસ ફરિયાદ કરવા માટે સૂચના મેં આપેલી હતી. ત્યારબાદ સીએફઓ દ્વારા જે પણ લોકો હતા તેમની સામે ફરિયાદ કરવામાં આવી છે. સામે પક્ષે એમનો એવું છે કે આ જે વ્યક્તિઓ સામે ફરિયાદ કરી છે તે ત્યાં હતા નહીં. હવે આ બાબત જે છે તે એક ત્યાં આખું મોટું આટલું ટોળું હોય તેમાંથી કોણ વ્યક્તિ હતા કોણ નહોતા તે બાબત જે છે એ એક તપાસનો વિષય છે અને એ પોલીસ ફરિયાદ થયેલ છે. પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરીને આગળની કાર્યવાહી થશે તે જે છે તે પ્રમાણે આપણે માન્ય રાખવાનું રહેશે.
પરેશભાઈ ભાયાણી, ભાવનગર જિલ્લા ડાયમંડ એસોસિએશન ઉપપ્રમુખ. કલેક્ટરશ્રીને અમે લેખિતમાં રજૂઆત કરવા આવેલા કે બે દિવસ પહેલાં પરમ દિવસે સાંજે અમારે ત્યાં હીરા બજારની ડાયમંડ ઓફિસમાં માધવરત્ન નામનું બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટીવાળા અધિકારીશ્રીઓ સીલ મારવા માટે આવેલા. સાડા સાત વાગે સીલ મારવા આવેલા, સાડા આઠ સુધીમાં સીલનું કામ કમ્પ્લીટ કરેલું અને તે દરમિયાન કોઈ પણ અધિકારી કે એના કોઈ માણસોએ ચોથા પાંચમા માળે જઈને ઓફિસ ધારકો પાસે સીલ ન મારવું હોય તો અમને હજાર રૂપિયા આપો, નહીંતર સીલ મારી દેવામાં આવશે એવી માંગણી કરેલી. અને એ માંગણીના પગલે કમિટીના સભ્યોએ અમારા પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ ગોરસિયાને ફોન કરેલ કે તમે આવો અને આ લોકો અહીંયા આવી ચર્ચા કરે છે. એટલે ઘનશ્યામભાઈ લગભગ નવ વાગ્યાને વીસ મિનિટ આસપાસ સીલ લાગી ગયા પછી ત્યાં માધવરત્નમાં જ ગયેલા અને થોડી વાટાઘાટો કરી અને અંતે એવો નિર્ણય લેવામાં આવેલો કે આવતીકાલે સવારે તમે ત્રણસોના બોન્ડ ઉપર લેખિતમાં આપી દો અને ફાયરનું તમે પરમિટ લઈ લો વર્ક ઓર્ડરની, એટલે અમે તમને કાલે અગિયાર વાગે સીલ ખોલી દઈશું. અગિયાર વાગ્યાથી લઈને બપોરે એક વાગ્યા સુધી કમિટીના સભ્યો કમિશનર સાહેબને મળવા માટે ગયેલા. કમિશનર સાહેબ મળ્યા નહોતા અને સાંજ સુધી એમનામાં થતું ગયું. સાંજે ઓચિંતાની ખબર પડી ઘનશ્યામભાઈને કે અમારી અને બીજા અન્ય ત્રણ લોકો ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી છે ફરજ રૂકાવટની, જે તદ્દન ખોટી છે અને ફરિયાદ ખોટી છે એટલા માટે અમે કલેક્ટર સાહેબને લેખિતમાં અરજી કરવા આવેલા હતા.